ડેમોક્રેસી એ હું તો માનું છું કે ગવર્મેન્ટનું બેસ્ટ ફોર્મ છે, કારણ કે પબ્લિકને એક્સપ્રેશનનો ઘણો ચાન્સ મળે છે. જ્યાં જો તમે જુઓ કમ્યુનિસ્ટ ડિક્ટેટરશીપ ચાઇનામાં, તો ત્યાં શી જિનપિંગ હોય કે ત્યાંનો જે બી સરદારના હોય, જે કહે તે પબ્લિકે કરવું પડે અને તમે અગર સરકાર વિરુદ્ધ કંઈ પણ બયાનબાજી કરો તો તમને રાતોરાત ઉઠાવી દેવામાં આવે છે અને ક્યાં ગાયબ કરી દેવામાં આવે છે એ પણ નહીં ખબર પડતી. જ્યારે કે આપણા ભારતમાં ઘણું ફ્રી સ્પીચ છે. તમે સરકાર વિરુદ્ધ બોલો કે સરકાર માટે પણ કંઈ બોલો તો પણ કોઈ જૂથ કે કોઈ પોલિટિકલ પાર્ટી હોય કે કોઈ રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન હોય, તમને કંઈ કોઈ હાથ નહીં ઉપાડી શકે, કારણ કે આપણું જે સંવિધાન છે આપણને મૂળ હક, ફંડામેન્ટલ રાઇટ આપે છે કે we can express whatever we feel. So right to freedom is the core of our democracy, so that's why I like democratic government. ગુજરાતનું ભણતર છે એમાં પણ ગુજરાતની ગવર્મેન્ટની જે ટેક્સ્ટ બુક્સ આવે છે સોશિયલ સાયન્સની, એમાં પણ ઘણું સિવિક્સ અને પોલિટી વિશે અને હિસ્ટ્રી, જોગ્રાફી વિશે ઘણું નોલેજ આપવામાં આવે છે, જેથી કરીને બધાને દસમા સુધી મૂળ જ્ઞાન મળી જાય કે આપણું દેશમાં લોકતંત્ર કેવી રીતના ચાલે છે, અગર તમને કોઈ તકલીફ પડે તો કોર્ટમાં કઈ રીતના જવું ને વગેરે વગેરે. તો એ રીતના. Thank you.